જય ગિરનારી, જય શ્રી રામ. Girnar નો અનુભવ, Girnar ને પરિક્રમાના જે અનુભવ છે આપને સમક્ષ સૂક્ષ્મમાં શેર કરવા માંગીશ. ગઈકાલે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ, જેમને આપણે દેવ દિવાળી તરીકે ઓળખીએ છીએ, તો દેવ દિવાળીને દિવસ જ્યારે યાત્રા પ્રારંભ થાય છે અને યાત્રા પ્રારંભ થઈ પણ ગણતરીના સાધુ સંતો અને ગણતરીના ભક્તો જે બે પાંચ હતા એમને સાથે થઈ. જૂનાગઢના જે સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, જેવી રીતે ધાધલિયા સાહેબ છે, ડીવાયએસપી છે, એમને ટીમને સાથે ખૂબ સારી મહેનત કરીને જહેમત ઉઠાવી હતી કે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ આવે તો એમાંથી આપણે કેવી રીતે બહાર નીકળવું એવી તૈયારી કરી હતી. હજારોને લાખોને તાદાદમાં જે અમારા ભાવિક ભક્તો હતા એક સાથે ઉમટી પડ્યા હતા, પણ એ પરિસ્થિતિમાંથી કેવી રીતે સૂઝબૂઝથી બહાર નીકળવું એના માટેના પ્રયાસ સાહેબ શ્રીના ખૂબ સારું હતું. ફોરેસ્ટ વિભાગની પણ ખૂબ સારી તૈયારીઓ હતી, પણ દિવાળી પછીના જે વરસાદ પડ્યું એ વરસાદ પડવાને લીધે અનેક પ્રકારની ત્યાં વિવિધ જગ્યાઓએ કુદરતી આફત જેને કહી શકી એવી રીતે ત્યાં રસ્તા બગડી ગયા. રસ્તા બગડી જવાને લીધે પરિક્રમા કોઈ વાતે શક્ય નથી કે પરિક્રમા થઈ શકે, કારણ કે લાખોને તાદાદમાં જ્યારે પબ્લિક જંગલની અંદર જાય ત્યારે અન્ય વન્ય પ્રાણી પણ હોય અને એ વન્ય પ્રાણીને સાથે સાથે કાંદો ને કીચડ ને મોટી મોટી જે વચ્ચે વચ્ચે નદીઓ આવતી હોય એવા બધાના સામના કેવી રીતે કરવો? તો જે છેલ્લે નિર્ણય લેવામાં આવ્યું કે આ વર્ષની જે બે હજાર પચીસની પરિક્રમા છે એ મોકૂફ રાખવામાં આવે અને જે પરિક્રમાના આદિ અનાદિકાળથી જે પરિક્રમા ચાલી રહી છે એ પરિક્રમા સંપૂર્ણ બંધ ન રહીએ તો એમના માટે સિર્ફ ગણતરીના સાધુ સંતોએ જાય, એટલે જે આપણી હિન્દુ સનાતન ધર્મની પરંપરા છે, પરંપરા તૂટે નહીં, પરંપરા જાળવાઈ ન રહીએ એના માટે જે ચાલી શકતા હોય એ એવા સંતો અને જે અમુક બે પાંચ હરિભક્તો હતા એ હરિભક્તોને સાથે આ પરિક્રમાના જે પરંપરા છે એ જળવાઈ ન રહીએ એના માટેના સાહેબશ્રીના એવું પ્રયાસ હતો. જૂનાગઢના કલેક્ટર શ્રી છે અને અન્ય વડીલ સંતો છે, આવા બધા છેલ્લે નિર્ણય લીધું છે અને છેલ્લે નિર્ણય લઈને સફળતાપૂર્વક આ જે પરિક્રમા હતી એમને પૂર્ણ કરવા માટેના પ્રયાસ કરવામાં આવ્યું હતું સાહેબશ્રી દ્વારા. તો જૂનાગઢમાંથી જ્યારે ગણતરીના સંતો એ હતા, એમાં એક મારું પણ નામ હતું, હું પણ હતો, ત્યારે હું પણ પરિક્રમા કરવા માટે ગયો હતો. ને ઘણા ઠેકાણે એવા એવા લપસણા હતા કે ત્યાં ઘણી વખત પડ્યા છીએ, અધિકારી લોકો પણ બિચારા પડ્યા. અને કારણ કે રસ્તા જ એવા હતા, એક એક ફૂટ દોઢ દોઢ ફૂટ જેટલા કીચડને અંદર ચાલ્યું અને પગ ખૂટી જાય, આપણા પગ અંદર પડ્યું હોય તો બૂટ અને ચંપલ પાછું આવે નહીં એવી પરિસ્થિતિ હતી. અને ક્યાંય બેસવાની જગ્યા નહીં, માખી અને મચ્છરના એક બાજુથી ત્રાસ, કારણ કે સતત વરસાદ પડવાને લીધે છે ને માખી મચ્છર બહુ હતું. અને જંગલની અંદર કદાચ અમારા શ્રદ્ધાળુઓ પહોંચી ગયા હોત તો એને રસોઈ બનાવવા માટે ક્યાંય લાકડા પણ સૂકું ન મળ્યું હોત અને ક્યાં પથારી કરીને પાકરણ બિછાવીને સૂવે એ પણ બહુ મોટું પ્રશ્ન હતું. પણ ભગવાને કદાચ સંકેત આપ્યું, જે અધિકારીઓ શ્રીઓ છે, કે આ સંકેતને સાથે આ પરિક્રમા ટૂંકાવવામાં આવી હતી. જે આપણી પરંપરા છે એમને બચાવવા માટે, એમને પરંપરા જાળવીને રાખવા માટે ના જે ગણતરીના સાધુ સંતો ગયા હતા એ એમાંથી હું એક હતો. એટલે મારો અનુભવ આપને કહું છું. હું મેંદરડાથી મહંત શ્રી Sukhramdas Bapu છું. હું સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરી અને પરિક્રમામાંથી જાણવાનું શીખવાનું એ મળ્યું કે ભગવાને કંઈક ના કંઈક વેશમાં આવીને આપણને મદદ તો કરે છે, ભગવાને કંઈક ના કંઈક ભેષમાં આવીને આપણને સંકેત તો કરે છે. એટલે ભગવાને કદાચ દત્ત ભગવાને સંકેત કરી હોય કર્યું હોય કે તમે આ વખતે જે હજારોને લાખોને તાદમાં તાદાદમાં પબ્લિક આવે છે એને તમે રોકો, બાકી બહુ મોટી દુર્ઘટના ઘટી હોત અંદર જંગલની અંદર, કે વન્ય પ્રાણીઓને સાથે સાથે માખી મચ્છર તે સાથે સાથે અને જે લોકો પડી જાય ને પછી ઈજા પહોંચે એમને કેવી રીતે તમે ઉપાડીને દવાખાને લઈ જાઓ, કેવી રીતે તમે ઉપાડીને એને બહાર નીકાળો, એ અશક્ય હતું. કારણ કે ત્યાં કોઈ પણ પ્રકારનું સાધન વાહન વ્યવહાર ત્યાં પહોંચે એવું હતું નહીં. જબકે અમારા સાથે મેડિકલની ટીમ પણ આવી હતી અને ફોરેસ્ટ વિભાગની ટીમ આવી હતી અને જુનાગઢના જે સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, પોલીસના વડાઓ જેવી રીતે ધાધલિયા સાહેબ હતા એવા પોતે પણ અમારા સાથે હતા. આપ વિડીયોને માધ્યમથી જોયા હોઈશો કે સાહેબ શ્રીને સાધુ સંતોને સાથે રહીને ખૂબ સારી રીતની ત્યાં સૂઝબૂઝથી આ બધા પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે કર્યું હતું. એટલે કેવી રીતે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકાય એવું શક્ય નહીં હતું. એટલે સૂઝબૂઝથી જે ગણતરીના લોકોને જંગલની પરિક્રમા કરાવીને આ આપણી પરંપરા એકદમ ટકાવી રાખવા માટેના જે પ્રયાસ હતો એમને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું.
જે જૂનાગઢના કલેક્ટરથી લઈને એસપી શ્રીથી લઈને અને અનેક અન્ય અધિકારીઓથી લઈને આમાં ખૂબ બધા લોકોએ સાથ સહકાર આપ્યા છે. મને ખુશી એ વાતની છે કે જ્યારે આફત આવે ત્યારે બધા એક થઈ જવાનું આમાંથી શીખ મળ્યું છે, કારણ કે કળજુગે સંઘે શક્તિ એવું આપણા છે. તો આમાં જ્યારે કંઈક કુદરતી આફત આવી હતી એમાં જૂનાગઢના જિલ્લાના સાધુ સંતોએ પણ એક થઈ ગયા હતા અને એક થઈને એકબીજાને મદદ કર્યા હતા, એટલે એ વાતની મને ખુશી છે. અને હવે હું આ જે મારું વિડીયોને માધ્યમથી આપને એક માહિતી બતાવવાની હતી એ માહિતી આપને આપ્યા છું. ગઈકાલે સવારે સાડા પાંચ વાગ્યાથી પરિક્રમા પ્રારંભ કરીને સાંજે સાત વાગે અમે પરિક્રમા પૂર્ણ કરી હતી. અને જૂનાગઢની અંદર હજારોને તાદાદમાં, લાખોને તાદાદમાં હરિભક્તો છે. એ બધા હરિભક્તોને હાથ જોડીને પ્રાર્થના એટલી જ છે કે તમે કોઈ પણ કોઈ પણ રિક્ષ લીધા વિના જંગલમાં જાતા નહીં, કારણ કે જંગલની અંદરની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. અને તમારી શ્રદ્ધાને વંદન છે, તમારી શ્રદ્ધાને અમે જે પ્રણામ કરીએ છીએ. આપ દૂરથી Girnar ભગવાનના ડુંગરના ત્યાંથી પ્રણામ કરીને તમે તમારી મનોકામના ત્યાં મૂકી દેજો, મનોકામના તમારી બધાની પૂર્ણ થશે. અને અમે બધા આપના વતી પરિક્રમા કરીને આવ્યા છે. અત્યારે હાલી શકે એવી પરિસ્થિતિ નથી, પગમાં ઓડા મોટા મોટા ફડફોડા પડી ગયા છે. અને બધાને શ્રદ્ધાને પ્રણામ કરીને અને બધાને શ્રદ્ધાને નમસ્કાર કરીએ છીએ કે અમારા સનાતન ધર્મમાં લોકોને એટલી બધી શ્રદ્ધાઓ છે. એટલે આપ શ્રીએ બધા ગિરનારી ભગવાનની ઉપર ભરોસા રાખજો, ભગવાન ખૂબ દયાળુ છે, આપની મનોકામના પૂર્ણ કરશે. એટલે જૂનાગઢમાં જે પણ કોઈ ભક્તો આવ્યા છે બધા દૂરથી દર્શન કરીને દત્ત ભગવાનના નામ લઈને આપ ત્યાંથી ઘરથી પાછા પરત વળી જજો. જય ગિરનારી મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.